धन्यवाद माननीय मंत्री महोदय जी। पारदर्शिता, निर्णायकता, संवेदनशीलता और प्रगतिशीलता के चार स्तंभ पर आज गुजरात विकास की निरंतर नई ऊंचाइयों को छू रहा है। गुजरात की गति, प्रगति व उन्नति के सूत्रधार माननीय मुख्यमंत्री श्री Vijay Rupani जी को सादर आमंत्रित करते हैं आपके प्रवचन के लिए।
મંચ ઉપર ઉપસ્થિત છપ્પનની છાતી, છાતી વગરના લોકો છપ્પનની છાતીને ચેલેન્જ કરતા હતા. હવે એકસો છપ્પનની છાતી લોકો જોઈને ગભરાઈ ગયા છે. ત્યારે આપણા સૌના લોકલાડીલા હૃદય સમ્રાટ અને નિર્ણાયક, ગરીબોના બેલી, કિસાન, શ્રમિક, મહિલા, દિવ્યાંગ, આ બધા માટે જેમને લાગણી છે અને જ્યારે પ્રધાનમંત્રી થયા ત્યારે એમને કીધું હતું કે મારી સરકાર ગરીબોની સરકાર છે, પીડિતોની સરકાર છે, શોષિતોની સરકાર છે, મજદૂરોની સરકાર છે. વર્ષો સુધી મજદૂરો, ગરીબોના નામે દેશમાં રાજનીતિ ચાલી, પણ વાસ્તવમાં સાડા ચાર વર્ષ એટલે કે પંચાવન મહિના, અને આજે દેશનો ગરીબ, મજદૂર, પીડિત, શોષિત, કિસાન, ગામડા બધા અનુભવે છે કે આ અમારી સરકાર છે ને અમારા વડાપ્રધાન છે. એવા આપણા સૌના ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી, ભારત સરકારના મજદૂર વિભાગના કેન્દ્રીય મંત્રી માન્ય સંતોષજી, નાયબ મુખ્યમંત્રી માન્ય નીતિનભાઈ, મંત્રી શ્રી દિલીપસિંહભાઈ, પ્રદીપસિંહભાઈ, સાંસદ ડોક્ટર કિરીટભાઈ, અમારા રાજ્યસભાના સભ્ય આદરણીય શંભુ પ્રસાદજી, ઉપસ્થિત વિરાટ સંખ્યામાં ઉપસ્થિત મારા વાલા ભાઈઓ અને બહેનો, જય જવાન, જય કિસાન, હવે જય શ્રમિક. આજનો દિવસ એ શ્રમિકો માટે આજે સોનાનો દિવસ છે. આપણા દેશમાં લગભગ નેવું ટકાથી વધુ શ્રમિકો એ અનઓર્ગેનાઇઝ લેબર, અસંગઠિત કામદારો, જે નાના મોટા કામ, કોક કડિયા કામ, કોક પ્લમ્બરનું કામ, કોક રિક્ષા ચલાવે, કોક ઠેલો ચલાવે, કોક મોચી કામ કરે, કોક પેન્ટિંગનું કામ કરે, કોક નાની મોટી મજદૂરી કરે, એવા બધા લોકો માટે આજ દિવસ સુધી કોઈ યોજના, એમની સુરક્ષા માટેની પણ કોઈ યોજના આજ દિવસ સુધી કોઈ સરકારોએ આપી નહોતી. આજે ગુજરાતની ધરતી ઉપરથી આદરણીય વડાપ્રધાન આ યોજનાને લોન્ચ કરીને હું એમ માનું છું કે જે રીતે આયુષ્યમાન ભારત, જનધન યોજના, ઉજ્જવલા યોજના, ઉજાલા યોજના, સૌભાગ્ય યોજનાઓ, કિસાન સન્માન નિધિ યોજના, દુનિયાની બધી સૌથી મોટી યોજનાઓની જેમ કરોડો લોકોના કલ્યાણ માટે કામ કરતી યોજના, એનો ઉમેરો આજે શ્રમયોગીઓના માનધન માટે, પેન્શન માટેની યોજના આજે ગુજરાતની ધરતી ઉપરથી લોન્ચ થઈ રહી છે. જે શ્રમિકો અસુરક્ષિત, પોતાનું શરીર ન ચાલે પછી શું, એની ચિંતા વડાપ્રધાને કરી છે કે એમને પણ સાઠ વર્ષ પછી હાથ લાંબો ન કરવો પડે અને એ પોતે માનભેર જીવી શકે, દર મહિને નિયમિત પેન્શન મળે જેમ બીજા કર્મચારીઓને પેન્શન મળે છે એમ. આ પ્રકારે ગરીબો માટે એક સંવેદના, શ્રમિકો માટે, જે શ્રમિકો આ દેશના વિકાસ માટે, નિર્માણ માટે કામ કરી રહ્યા છે, એની ચિંતા આજે વડાપ્રધાન કરી રહ્યા છે. ત્યારે આપણા સૌ માટે આનંદની વાત છે કે છેવાડાના માનવી એની ચિંતા એમના હૃદયમાં પડેલી છે. અને આપણે સૌએ કુંભ મેળામાં પણ જોયું કે દેશનો વડાપ્રધાન વઝીર આલમ એ સફાઈ કામદારોના પગ ધોઈને એમની જે રીતે સંવેદના પ્રગટ કરી કે સ્વચ્છતા માટે આ દેશનું મહત્વનું કામ કરનારા એ લોકોના પગ ધોઈને વડાપ્રધાને પોતાની સંવેદના વ્યક્ત કરી છે. ભાઈઓ બહેનો, આ ખાલી વાત નથી, પણ આદરણીય નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એ પહેલી વખત મુખ્યમંત્રી બન્યા અને મુખ્યમંત્રી નિવાસસ્થાન એમાં જ્યારે ગૃહ પ્રવેશ કર્યો ત્યારે ચોથા વર્ગના દલિત કર્મચારીની દીકરીને બોલાવીને એને કળશ મુકાવ્યો તો એ પણ ગુજરાતની જનતા સારી રીતે જાણે છે. ભૂતકાળમાં માત્ર દલિત, પીડિત, વંચિત, શ્રમિક, કિસાન એ બધાના નામે માત્ર રાજનીતિ કરનારા લોકો એ અને આજે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ વાસ્તવમાં એ બધા માટેની જે સંવેદના અને એના કલ્યાણ માટે જે રીતે કામ કરી રહ્યા છે, ગરીબી હટાવ એ માત્ર નારો નહીં જે ભૂતકાળમાં કોંગ્રેસે આપ્યો હતો, વાસ્તવમાં ગરીબોનું જીવન ધોરણ સુધરે, ગરીબો સુરક્ષિત બને એ માટે કામ કરી રહ્યા છે. આજે આ શ્રમિકો માટેની સુરક્ષાની યોજના, એમના પેન્શનની યોજના મૂકીને એક નવી વાત અને અસંગઠિત કામદારો તરફનું પહેલી વખત ધ્યાન આપતી સરકાર એ આપણા મોદીજીની સરકાર કામ કરી રહી છે. વાસ્તવમાં ના મુમકિનને મુમકિન કરવું, અશક્યને શક્ય કરવું, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કરવો, ઈંટનો જવાબ પથ્થરથી પણ આપવો, એ પ્રકારે આપણા વડાપ્રધાન આગળ વધી રહ્યા છે. આપણે સૌને આનંદ છે. આપ સૌને શ્રમિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ, ધન્યવાદ આપું છું. ગુજરાત સરકાર આ ઇનિશિયેટિવને એગ્રેસિવલી ગુજરાતના અસંગઠિત કામદારોને આ યોજનામાં જોડીને લાખો લોકો એને સુરક્ષા પ્રાપ્ત કરવા માટે કટિબદ્ધ છે અને ગુજરાતનો શ્રમિક એ કોઈ પણ વ્યક્તિ આ યોજનાથી વંચિત ન રહી જાય એના માટે સરકાર કામ કરી રહી છે. ફરી વખત આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા, ધન્યવાદ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી. प्रधानमंत्री श्रमयोगी मानधन योजना हमारे देश के असंगठित क्षेत्र के करोड़ों श्रमयोगियों का सहारा बनकर आएगी। आइए इस योजनाओं के विभिन्न पहलुओं पर तैयार की गई एक फिल्म देखते हैं।